નમસ્કાર ખેડૂત મિત્રો, khedut khabar YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, જો ખેડૂતોને મળશે માહિતી તો ખેડૂતો કરશે પ્રગતિ, એ સૂત્ર સાથે આજે તારીખ 25/12/2023 ને સોમવારે આપણે જોવાના છીએ જામનગર અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના તમામ પાકોના તાજા બજાર ભાવ. એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલનું બટન દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર આવતા દરરોજે દરરોજના તાજા સમાચાર જેવા કે હવામાન વિભાગની માહિતી, માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ અને ખેડૂતલક્ષી વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં જોઈએ જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો જામનગરમાં આજે રાયડો 830થી 996 રૂપિયા, લસણ 1000થી 3205 રૂપિયા, જીરું 3000થી 7180 રૂપિયા, અજમો 2500થી 5000 રૂપિયા, ડુંગળી 50થી 555 રૂપિયા, બાજરો 400થી 455 રૂપિયા, ઘઉં 463થી 580 રૂપિયા, અડદ 1400થી 1820 રૂપિયા, ચણા 900થી 1077 રૂપિયા, એરંડા 1050થી 1120 રૂપિયા. તો આ હતા જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, હવે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ગોંડલમાં આજે ચોળા 1100થી 3031 રૂપિયા, સોયાબીન 801થી 906 રૂપિયા, ગોગડી 800થી 1000 રૂપિયા, વટાણા 1221થી 1221 રૂપિયા, બાજરો 521થી 521 રૂપિયા, મકાઈ 461થી 531 રૂપિયા, મગ 1121થી 1771 રૂપિયા, ચણા 951થી 1221 રૂપિયા, વાલ 700થી 2371 રૂપિયા, મગફળી જાડી 811થી 1461 રૂપિયા, ચણા સફેદ 1000થી 2076 રૂપિયા, તલ 1500થી 3271 રૂપિયા, ધાણી 1076થી 1601 રૂપિયા, ડુંગળી સફેદ 191થી 421 રૂપિયા, મઠ 1111થી 1111 રૂપિયા, તુવેર 1021થી 2261 રૂપિયા, મેથી 951થી 951 રૂપિયા, સૂરજમુખી 551થી 651 રૂપિયા, મરચાં 1401થી 4401 રૂપિયા, એરંડા 961થી 1116 રૂપિયા, તલકાળા 2251થી 3331 રૂપિયા, જીરું 5801થી 7551 રૂપિયા, ધાણા 1000થી 1581 રૂપિયા, અડદ 1101થી 1881 રૂપિયા, કપાસ બીટી 1001થી 1456 રૂપિયા. ઘઉં લોકવન 400થી 561 રૂપિયા. ઘઉં ટુકડા 520થી 668 રૂપિયા. મગફળી ઝીણી 891થી 1421 રૂપિયા. સિંગ ફાડિયા 871થી 1701 રૂપિયા. તો આ હતા ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આભાર.